સ્વાગત કરી રહ્યા છે. ત્યારબાદ વિજયસિંહભાઈ, પ્રવીણસિંહભાઈ વિજયભાઈનું સ્વાગત કરી રહ્યા છે શાલ ઓઢાડીને. આપનો ખૂબ ખૂબ આભાર. કનકસિંહ જાડેજા કાળમેઘડા, કનકસિંહ જાડેજા કાળમેઘડા, આપ ઝડપથી સ્ટેજ પર પધારો. તેમની ઈચ્છા છે કે તેઓ શાસ્ત્રીજીનું સ્વાગત કરવા માગે છે, તેમજ કિરીટસિંહનું તેમજ માનુભાનું. તો આપ ઝડપથી સ્ટેજ પર પધારો. કિરીટસિંહ અને માનુભાને સ્ટેજ તરફ લઈ આવવા વિનંતી છે. માનુભા કાકા અને કિરીટસિંહ બાપુજીને ઝડપથી સ્ટેજ તરફ લઈ આવો. કનકસિંહ જાડેજા શાસ્ત્રીજીનું શાલ ઓઢાડી સન્માન કરી રહ્યા છે અને તેમના આશીર્વાદ મેળવી રહ્યા છે. કાળમેઘડાથી કનકસિંહ જાડેજા આપણી વચ્ચે પધાર્યા છે અને તેમણે શાસ્ત્રીજીનું અત્યારે સન્માન સ્વાગત કર્યું છે. હવે કનકસિંહ દ્વારા તેમની ભાવના છે કે તેઓ કિરીટસિંહનું સ્વાગત કરે અને તેઓ શાલ ઓઢાડીને સ્વાગત કરી રહ્યા છે. તાળીઓથી વધાવીએ. હવે કનકસિંહ કાળમેઘડા તરફથી માનુકાકાનું સ્વાગત થઈ રહ્યું છે શાલ ઓઢાડીને. આપનો ખૂબ ખૂબ આભાર. આપની આ ભાવના અને લાગણી બદલ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. હવે દેવુભા જાડેજા ખીચદડથી પધાર્યા છે, આપ પધારો. દેવુભા જાડેજા ખીચદડ, આપ ઝડપથી સ્ટેજ તરફ પધારો, આપનું સ્વાગત છે. રાજદીપસિંહભાઈ, દેવુભા જાડેજાનું રાજદીપસિંહભાઈ શાલ ઓઢાડી સ્વાગત કરી રહ્યા છે. તાળીઓના ગગડાટથી વધાવીએ. આપનો ખૂબ ખૂબ આભાર. હવે એક ખાસ તમામ ભાઈઓ બહેનોને વિનંતી છે કે સવારે 9 વાગે કથા શરૂ થઈ જાય છે અને બપોરે 3 વાગે કથા શરૂ થઈ જાય છે. શાસ્ત્રીજી સમયસર અહીં સ્ટેજ પર આવી જાય છે તેઓ, અને આપણે બધાય જે છે એ આરામ કરતા હોય છે એવું મને લાગે છે, કારણ કે બપોરે 12 વાગે પૂરી થયા પછી 3 વાગે ચાલુ થાય છે. 3 કલાકનો વચ્ચે રિસેસ આવે છે, તો 3 કલાક સુધી આપણે કોઈ અહીં આવતા નથી. તો આપ સૌને વિનંતી છે ભાઈઓ બહેનોને કે સવારે પણ સમયસર 9 વાગે આપણે આવી જઈએ, કારણ કે શાસ્ત્રીજી પણ આવી જાય છે, અને બપોરે 3 વાગે આપ સૌ સમયસર આવી જશો નિરાતે નિંદર કરવા રહેતા નહીં, કારણ કે આ અમૃત ધારા છે શાસ્ત્રીજીની. આ પવિત્ર વાણી સાંભળવાનો વારંવાર અવસર પ્રાપ્ત થતો નથી. તો ઘર આંગણે ગંગા છે, તો તમામને વિનંતી છે કે તેઓ આ ગંગામાં સ્નાન સમયસર કરી લેશો અને સમયસર આ કથા શ્રવણ કરવા માટે આપ સૌ પધારશો એવી આપ સૌને વિનંતી કરવામાં આવે છે. હવે આરતી અને ત્યારબાદ પ્રસાદ લઈને બધાએ જવાનું છે. હવે આરતીનો કાર્યક્રમ આગળ વધશે.
જી રામ, જી રામ રામ.
હાલો, જે પણ સવારે પૂજામાં જે યજમાનો બેઠેલા હતા એ બધા આરતી કરવા માટે આવી જજો. જે પણ સવારે પૂજામાં બેઠેલા યજમાનો ઝડપથી આરતી માટે આવી જાય.
ઓમ નમો ભગવતે નારસિંહાય. આવિરાવિર્ભવ વજ્રનખ વજ્રદ્રષ્ટ કર્માશયાનંદૈરંદૈ તમોગ્રસ્ગ્રસ અવયમ અવયમાત્મનિ ભૂયિષ્ઠામોમ શ્રોમ. ઓમ ભગવતે નારસિંહાય નમઃ. ચંદનમ ભક્ષતમ ધૂપમ દીપમ પુષ્પમ તાંબુલમ ફલતાંબુલમ સમર્પયામિ.
રામ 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 રામ. આ ઓલી ચોપડી છે બાપાવાળી, બાપાવાળી છે, એમાં જય જગદીશ છે છે લગભગ એમાં. રામ રામ. ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. ઓમ જય કાના કામણ ગારા કાન, કામણ બહુ કીધા પ્રભુ, કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, વાલા વૈકુંઠ ઉતારી, કાલિય મર્દન કીધા ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે પ્રભુ, કેમે નહીં આવે?
પુકારે, નેતિ નેતિ
વેદ પુકારે, પુનીત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલં પુંડરીકાક્ષો મંગલાયસ્તનોહરિ. સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરગુતાનિ ચ
તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયામ પદે
પદે.
રામ રામ. જય ભગવાન. ઓમ જગનેન જગ્નમયજંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમન્યાસન તેહનાકં મહિમાનઃ સચંદ્રચંદ્રપુરવે સાધ્યઃ સંતિ દેવા. ઓમ નાના સુગંધિ પુષ્પાણિ યથા કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્ત્વા ગૃહાણં પરમેશ્વરઃ. શ્રી ભગવતે નારસિંહાય નમઃ. ચરણયોર્મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. આવાહनं ન જાનામિ ન જાનામિ તવ રચनं પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. યદક્ષરં પદભ્રષ્ટં માત્રાહીनं યદ્ભવેत् તત્સર્વં ક્ષમ્યતા દેવ પ્રસીદઃ પરમેશ્વર. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ
શિવાય, નમઃ
નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય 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 નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં,
શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં, શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં.
શરણમ મમ, શરણમ મમ. શરણ
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, નરસિંહ નારાયણ ભગવાન કી, ભાગવત ભગવાન કી.
કી જય, કી જય, કી જય.
નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
પાર્વતી પતય, હર હર મહાદેવ.
જે પણ યજમાનો પૂજામાં બેઠેલા છે એમના બેન આવી જજો છેડાછેડી છોડવા માટે. જે પણ અહીંયા જોડકા પૂજામાં છે એમની છેડાછેડી છોડવા માટે બેન આવી જજો. અને કાલે સવારે 6:30 વાગ્યે જે પણ યજમાન પૂજામાં બેસનાર છે એ 6:30 વાગ્યે પૂજા રૂમની અંદર આવી જાય. અત્યારે જે પણ જોડકા છે એમના બહેનો આવી જાજો છેડાછેડી છોડવા માટે.